નમસ્કાર મિત્રો, Gujarat ni Bhumi YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એ પહેલાં હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બે લાઇકનના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, બે દિવસ બાદ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં પચીસ અને છવ્વીસ જૂને ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તેમાં ભારે વરસાદની આગાહીના પગલે એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્રમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડ, તાપી, નવસારી, દાદરાનગર હવેલી અને ભરૂચમાં આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સામાન્ય વરસાદ રહેશે. તેમજ બુધવારે છપ્પન તાલુકામાં વરસાદ નોંધાયો છે, ત્યારે સૌથી વધુ સુરતના કામરેજમાં ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સામાન્યથી ભારે વરસાદની આગાહી છે. આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના ડાંગ, વલસાડ, તાપી અને સુરતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે પચીસ અને છવ્વીસ જૂને વરસાદનું જોર વધવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં પચીસ જૂનથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસશે. આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સારા વરસાદની આગાહી છે. હવામાન વિભાગનું કહેવું છે કે જૂન મહિનામાં જેટલો વરસાદ વરસવો જોઈએ તેના કરતાં અત્યાર સુધીમાં પચાસ ટકા વરસાદ વરસ્યો છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો રાજ્યમાં હજુ સિઝનનો માંડ ચાર ટકા વરસાદ વરસ્યો છે. પાંચ જિલ્લાને બાદ કરતા બાકીના અઠ્યાવીસ જિલ્લામાં વરસાદની ઘટ છે. ચોમાસું હજુ પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાને બાદ કરતા ક્યાંય આગળ વધ્યું નથી, જેણે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. સૌ કોઈ વરસાદના એક સારા રાઉન્ડની રાહ જોઈને બેઠું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે.